નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
રાધનપુર ચામુંડા મંદિર પાસે પોલીસ દ્વારા અલગ અલગ સાત પોલીસ સ્ટેશનમાં પકડાયેલ ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે 2023-24 પકડવા આવેલ ઇંગ્લિશ દારૂનો રાધનપુર ડીવાયએસપી ચૌધરી સાહેબ, નશાબંધીના અધિકારી શ્રી તથા અલગ અલગ સ્થાનના ઇન્ચાર્જ અને પંચોની ઉપસ્થિતિમાં અલગ અલગ સાત પોલીસ સ્ટેશનમાં પકડાયેલો 42 લાખથી વધુના ઇંગ્લિશ દારૂનો બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો, જેમાં રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ, વારાહી પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ, સાતલપુર પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ, સમી પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ, શંખેશ્વર પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ ને ચાણસ્મા પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ ઇંગ્લિશ દારૂનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નાશ કરવામાં આવ્યો, જેમાં 30,941 બોટલ, જેની કિંમત રૂપિયા 42,90,337ની કિંમતનો ઇંગ્લિશ દારૂનું બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો. રાધનપુર મહેસાણા રોડ ઉપર આવેલ ચામુંડા માતાજીના મંદિર પાસેના સરકારી પડતર ગ્રાઉન્ડની અંદર સાથે પોલીસ સ્ટેશન ખાતેથી લાવી પોલીસ સ્ટેશનના અધિકારીઓની ઉપસ્થિતિની અંદર સમગ્ર દારૂનો નાશ કરવામાં આવ્યો. રિપોર્ટર વસંત કડિયા, News7 India, Patan.